અને બીજા સાંભળવાવાળા બધા જ શ્રોતાઓને જ્ઞાન થયું છે. ઓ તો કથાના મહાત્મમાં એમ કહેવામાં આવ્યું છે, શ્રીમદ ભાગવત કથા સાત દિવસ એક આસન ઉપર બેસી અને જો સાંભળવામાં આવે તો મૃત્યુ પછી નહીં, જીવતા પણ તમે તમારો મોક્ષ નક્કી કરી શકો છો. પણ કેમ ખબર નહીં, આપણે ન તો એક આસને બેસીને કથા સાંભળી શકતા અને ન તો પાંચ દસ મિનિટ પણ એક હરખા બેસી શકતા. તો બધાને એવી ખાતરી થઈ ગઈ છે. જીવનમાં એક વાત નક્કી રાખજો સાહેબ, ગ્રંથ એ કોઈ મજાક કરવાની વસ્તુ નથી, જ્ઞાન એ કોઈ આનંદ કરવાની વસ્તુ નથી સાહેબ, સત્સંગ એ કોઈ મોજ કરવા માટે નથી. શ્રીમદ ભાગવત ગ્રંથ હોય કે રામાયણનું ગ્રંથ હોય કે ગીતાજી હોય, હિન્દુ શાસ્ત્રના કોઈ પણ ગ્રંથ હોય સાહેબ, એ ગ્રંથની પાછળ કંઈક છુપાયેલું છે. અને ખરેખર જો ગ્રંથ કાંઈ ન હોત તો આજે વર્ષોથી જે પરંપરામાં હિન્દુ ધર્મની સાથે આપણે જોડાયા છીએ એમાં આજે પણ એક ભગવદ્ ગીતા, રામાયણ તમે એકવાર સાંભળો, બીજી વાર સાંભળો, ત્રીજી વાર સાંભળો, ચોક્કસ તમને ક્યારેય અભાવો નહીં આવે. ગમે એટલી વખત તમે સાંભળશો તોય તમને સાંભળવાની ઈચ્છા થશે, અભાવ નહીં પ્રગટ થાય, ભાવ જ પ્રગટ થશે. અને જ્યાં તમને કોઈ પણ જીવ ઉપર જ્યારે ભાવ પ્રગટ થાય છે ને સાહેબ, તો એની પાછળ કંઈક છુપાયેલું હોય છે. બધાને એવી ખાતરી તો થઈ ગઈ કે ધંધુકારીની જેમ અમે જો કથા સાંભળી હોત તો અમારી માટે પણ વિમાન આવે, અમને પણ ધંધુકારી જેવી જ ગતિ પ્રાપ્ત થાત. કથા સાંભળ્યા પછી જેનું મનન કરવું એ જ ઉત્તમ આપણી ગતિ છે સાહેબ.
અને મનન કર્યા વિનાની જો કથા કદાચ આપણે સાંભળીએ તો શું? મનન કર્યા વિનાની કથા સાંભળવામાં કોઈ લાભ પ્રાપ્ત થતો નથી. આપણે ઘરેથી બધું છોડી અને હરિદ્વારમાં આવ્યા છીએ. હરિદ્વારમાં ભાગવત કથા એક નાગજીભાઈના મોક્ષ અર્થે જે કથાનું આયોજન થયું છે સાહેબ, પ્રમોદભાઈ નાગજીભાઈ, નાગજીભાઈના ધર્મપત્ની, શું કામ આવ્યા છીએ આપણે અહીંયા? મજા કરવા, મોજ કરવા? ના, એક જીવના મોક્ષ અર્થે આપણે આવ્યા છીએ અહીંયા. એટલે મેં તો એ લક્ષ્યમાં રાખી અને મેં નક્કી કર્યું કે મારી કથા ના છૂટવી જોઈએ, કારણ સાત દિવસ જે જીવની માટે આવ્યા છીએ, ચોક્કસ કોઈ માણસ જીવતો હોય એની સાથે તમે રમત કરી શકો, પણ સાહેબ જે માણસનું મૃત્યુ થયું છે, જેની પાછળ તમે કથા કરો છો, એના મુક્તિની માટે કથા કરો છો, તો એની સાથે હું અને તમે કોઈ રમત ના કરી શકો. એટલે મારાથી તો જે કંઈ કલાક, દોઢ કલાક, બે કલાક થયું એ અમે બે ત્રણ જણાએ થઈને પણ કર્યું. તો આજે કથાના ચોથા દિવસે જેમ ગોકર્ણ મહારાજે કથા કરી અને ધંધુકારીને પેત યોનિમાંથી મુક્તિ મળી, એવી જ રીતે બધાને ખાતરી થઈ ગઈ છે કે કથા કરવાથી પ્રેત યોનિમાંથી પણ જીવને મુક્તિ મળે છે. ત્યાર પછી શ્રાવણ માસમાં ગોકર્ણ મહારાજ ફરીવાર આ કથાનું આયોજન કરે છે અને બધાય એક મનથી કથાને સાંભળે છે. એક મનથી કથા સાંભળતા સાંભળતા ત્યાં ભક્તિ મહારાણી પ્રગટ થયા છે. ભક્તિ મહારાણી પ્રગટ થયા એટલે એમની સાથે બે દીકરાઓ પ્રગટ થયા છે, જ્ઞાન અને વૈરાગ્ય. ભક્તિના બે પુત્ર છે, એકનું નામ છે જ્ઞાન અને એકનું નામ છે વૈરાગ્ય. મુક્તિની માટે સૌથી પહેલા તમારા જીવનમાં ભક્તિ લાગુ પડવી પડે. જો હું એમ ચોક્કસ કહું તમને, તમારી પાસે જ્ઞાન ગમે એટલું હોય પણ ભક્તિ ન હોય તો એ જ્ઞાન વાંજ્યું કહેવાય. તમે ભલે આખી દુનિયાને સમજાવી શકો, તમે કંઈ પણ કરી શકો, પણ તમારા ભીતરમાં જો ભક્તિ નહીં હોય તો એ જ્ઞાન વાંજ્યું છે. અને જ્ઞાન હોય, વૈરાગ્ય હોય અને જ્ઞાન અને ભક્તિ બે ન હોય તો એ અપંગ જેવું લાગે. એટલે સૌથી પહેલા તમારા જીવનમાં ભક્તિ હોવી જોઈએ. તો ભક્તિ ના બે પુત્ર છે, એનું નામ છે જ્ઞાન અને વૈરાગ્ય. હું જે કથા તમને કહું છું એ તમારા તમારી કથા કરું છું તમારા ભીતરમાં. અને આખી ભાગવત કથા છે ને એ નવધા ભક્તિની સાથે જોડાયેલી છે. જેમ શ્રવણ ભક્તિ છે, કીર્તન ભક્તિ છે, તો બધા બહેનો કીર્તન ગાઓ, તમને કદાચ ખબર નહીં હોય એનાથી ફાયદો શું થાય. ઘણા ખાઈને હુઈ જાય એનાથી શું ફાયદો થાય, અને બે કીર્તન ગાયને ભગવાનને યાદ કરીને હુવો તો એમાં શું ફાયદો થાય. તમે તમારા હાથે નક્કી કરી જોજો, ખબર પડી જશે. ખાઈ અને હુઈ જાવ એમાં શું ફાયદો? અને તમે તમે જોજો પાછા, એ મેં ઘણી વખત એવો અભ્યાસ કરેલો છે કે ગમે એટલા થાકીને આવ્યા હોય ને કોકને નિંદા કરવાની હોય ને તો બાર વાગે નીંદર ન આવે. ગમે એટલા થાક્યા હોય પણ જો કોકની વાતો કરવાની હોય તો બાર વાગે નીંદર ન આવે. અને ગમે એટલા થાક્યા હોય ને એમને આવીને એમ કહો ને કે હાલો ને ઘડીક ધોઈને બે બોલવી કે અમે આ થાકી ગયા છીએ, આજે અમારે હુઈ જવું છે. તમે જોવો તો ખરા માણસનો સ્વભાવ. એટલે જ્યાં સુધી માણસનો સ્વભાવ નહીં સુધરે ત્યાં સુધી ભક્તિ સિદ્ધ નહીં થાય. જ્યારે મનુષ્યનો સ્વભાવ સુધરે છે સાહેબ, ત્યારે જ ભક્તિ સિદ્ધ થાય છે. ત્યાં સુધી ભક્તિ સિદ્ધ નથી થતી. અને જે તત્વ આપણી ચોવીસ કલાક ધ્યાન રાખે ને એનું નામ લેવામાં આપણને થાક લાગે છે. ગોકર્ણ મહારાજે શ્રાવણ માસમાં કથા કરી છે અને ભક્તિ મહારાણી પ્રગટ થયા છે અને ખૂબ જ જ્ઞાન અને વૈરાગ્યની સાથે આનંદ કરે છે, ખૂબ નાચે છે, આનંદ કરે છે. અને ગોકર્ણ ભગવાનની સભા મંડપમાં ભગવાનનું પારગટ્ય થયું છે, ભગવાન પ્રગટ થયા છે. ભગવાન કહે છે, હું તારી કથા અને કીર્તનથી આજે તને પ્રસન્ન થયો છું. હે ગોકર્ણ, જો તારે કઈ વરદાન માંગવું હોય તો માંગી લે.
અને એ વખતે સનત કુમારો ત્યાં છે. અને સનત કુમારો ગોકર્ણને કહે છે કે હે ગોકર્ણ મહારાજ, જે મનુષ્ય ભગવાનની કથા અને કીર્તન કરે છે, જે મનુષ્ય ભગવાનની કથા અને કીર્તન કરે છે તેવા મનુષ્યને આ જગતમાં વૈષ્ણવ બોલવામાં આવે છે. તમે વિચાર તો કરો કે ગોકર્ણ મહારાજના ત્યાં ભગવાન પ્રગટ થયા અને કહે છે કે માંગ, તો કહે છે કે પ્રભુ બીજું કાંઈ જોતું નથી મારે, પણ હે પ્રભુ, હે ભગવંત, મારી પેઢીનો આ જગતમાં એક મનથી કથા સાંભળનારનો, આ જગતમાં કોઈ ગરીબને કામ આવનાર વ્યક્તિનો પ્રભુ આપ ઉદ્ધાર કરજો. બીજાની માટે માંગે એનું નામ છે વૈષ્ણવ. એટલે કદાચ આપણા સૌરાષ્ટ્રના નરસિંહ મહેતા કહેતા હશે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણ રે, વૈષ્ણવ જન તો
તેને કહીએ પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ,
પરાઈ જાણે રે.
પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન આણે રે. સકળ લોકમાં સૌને વંદે,
હા,
નિંદા ન કરે કોઈની રે.
વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે.
વૈષ્ણવ જન તો તે.
વૈષ્ણવ જન તો તેને કહીએ.
સનત કુમારો કહે છે, ગોકર્ણ મહારાજે જે મુક્તિની વાત કરી છે એમાં વચ્ચે સનત કુમારો એમ કહે છે કે હે પ્રભુ, આપ પ્રસન્ન થયા હોય અને ગોકર્ણ મહારાજને માંગવાનું કહેતા હોય તો ધંધુકારીના મૃત્યુ પછી પ્રેત યોનિમાંથી એને જે ગતિ મળી છે, એને જે આનંદ મળ્યો છે, એ જ આનંદ કથા સાંભળનારને મળે, આવું સનત કુમારોએ ભગવાન પાસે માંગ્યું છે. પણ ક્યારે તમે એક ચિત્તથી એક મનથી કથા સાંભળશો તો, હું કે તમને સારું લગાડો તો બોલીશ નહીં, સાંભળવું તમારે પડશે કે કરવું તમારે પડશે. એની માટે ભગવાન વ્યાસે આ ભાગવતની અંદર એવા દિવ્ય સિદ્ધાંતો મૂક્યા છે સાહેબ. ભાગવતના એક એક સિદ્ધાંતને તમે સમજો કેવા છે ખબર છે? એટલા બધા સિદ્ધાંતો ભરપૂર ભરીને મૂક્યા છે કે તમારે પછી એમાં કઈ જ વસ્તુ ગોતવા પડી નથી. પરંતુ આપણી પાસે ટાઈમ નથી સાહેબ. મહાભારત કાળમાં આવે છે.